Hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી જાય છે સાડા નવ અને છે ને આજે આખી રાત વરસાદ આવ્યો અને વરસાદ હજુ પણ ધીમો ધીમો ચાલુ છે. અને જો આ બાજુ ગરમા ગરમ આ શું કહીશો?
એને થેપલું ક્યારનું મૂક્યું હતું, તે વિડીયો ઉતારતા હતા ઠરી જાય એટલે મેં લાવ બદલી દઉં, ગરમ થેપલું તો એક્સચેન્જ ઉપર રાખવી જ પડે ને.
હા હા, લે લે, એક્સચેન્જ ઓફર ચાલુ છે અહીંયા.
ગરમ ખવડાવવા હાટુ આવે તો એ નીચે આવે ત્યારે બનાવવાનું ચાલુ કરું, પછી પાછું ઠરી ગયા ને ખવડાવું.
બરાબર. તો ચાલો ગાઈસ, તો હવે છે ને થેપલાની મોજ લઈએ. Minal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
તો હું વાત છે, સવાર સવારમાં થેપલા?
આજે છે ને કેટલા દિવસ એક વીક વરસાદ નહોતો આવ્યો, તો આજે રાતે બહુ વરસાદ આવ્યો ને અત્યારમાં વરસાદનું વાતાવરણ મસ્ત હતું.
હા હા, હમણાં ખોવાઈ ગયો તો વરસાદ. હા,
પછી સાંજે છે ને લેટ થઈ જાય આપણે આવવામાં, તો પછી સાંજે તો કાંઈ બને નહીં, એટલે અત્યારમાં ઠંડુ વાતાવરણ હતું મસ્ત, એટલે એમ થયું કે ચાલો તો અત્યારમાં જ આપણે થેપલા ખાઈને જઈએ, એટલે આખો દિવસ શાંતિ નિરાંત જમવાનું.
હમ સરસ. કેટલા થેપલા ખાવાના છે આજે તારે?
થેપલા હું ત્રણ થેપલા ખાશ છે.
બરાબર, સાથે બનાના પણ આવી જાય છે. મમ્મી જય સ્વામિનારાયણ.
તમારા પાંચ કર્યા છે,
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
નાસ્તો કરી લીધો?
હા,
વાહ વાહ, સરસ સરસ.
હાલ બેસી જા.
કેટલા કર્યા મારા?
તમારા પાંચ.
તો તમારે હાંજે નહીં જો હવે.
હા, અને જો આમે કાજુ બદામના કટકા કરી રાખ્યા છે, મુખવાસ બનાવવાનો છે આજ.
કાજુ બદામનો મુખવાસ?
આ ન્યુટ્રિશન મુખવાસ નથી બનાવતા આપણે?
અચ્છા, ઈ બહુ કરી ન્યુટ્રિશન તો પિનલ કેમ?
હમ સીડ્સનો, પછી ઓલું કેવો મગજતરી.
હા, બહુ બધું છે ને ન્યુટ્રિશન નું બધું આવ્યું છે, લોટ્સ ઓફ બધી આઈટમ કેમ?
હમ હવે ઓરિજિનલ ઉપર આવું જ છે તો પછી હું બાકી રાખું.
રાઈટ, સાચી વાત છે.
આપણે બહારનું ખાવાનું બંધ કર્યું તો આમ શરીરમાં આમ કેવી મજા આવે, કેવી ફિલિંગ આવે
હા, ફૂલ ફર્સ્ટ ક્લાસ, બહુ મસ્ત ફર્સ્ટ ક્લાસ.
આવે ને એકદમ આમ.
હમ ઘરનો એ ઘરનો, બહારનો એ બહારનો. બહારના ઢોસા કોણે
કોણે બંધ કરાવ્યું?
તમે નથી કરાવ્યો, તમે નથી કરાવ્યો, અમારે જાતે અમે કર્યું છે.
બંધ કરાવ્યું?
કાંઈ નહીં, હું ટક હું રોજ ટક ટક કરતો હોઉં રોજ.
એ રોજ કેતા તો એને નો કહેવાય.
અમારે તો અમારી જરૂરિયાત પ્રમાણે અમે બંધ કરેલું છે, તમારે કહેવાથી બંધ થોડું કર્યું છે પપ્પા, અમારી જરૂરિયાત પ્રમાણે.
ન્યુટ્રિશને કીધું છે, ન્યુટ્રિશન.
ડાયટિંગ હાટું.
હા, ડાયટિંગ ના જે ન્યુટ્રિશન છે ને એને કીધું છે બહારનું ખાવાનું તમે બંધ કરો.
હા, એટલે તો અમે અમારી જરૂરિયાત પ્રમાણે કર્યું છે પપ્પા.
હમ હા, યસ, ડાયટિંગ વાળાએ કીધું.
ઈ બોલાય કીધું એટલે હે ડાયટિંગ વાળા ભાઈ.
બહુ મોટો લાંબો લેખ છે એનો, સમય સાથે સમજાય, બરાબર ને?
તો કેટલા દી રાખવા, કેટલા મહિના?
અરે તમે વાત જ જવા દો, બહુ બધું રાખવાનું કીધું છે એને તો. મમ્મી મને છે ને ઘી પીવાનું કીધું છે. બોલો, ઘી પીવાનું, ઘી પીવાનું કોઈ કે ન્યુટ્રિશન વાળા કે?
ઘીની જરૂર છે શરીરમાં.
હા, લે લે, જો મમ્મી નવું લેવા. કોઈ દિવસ મમ્મી ન્યુટ્રિશન વાળા, જીમ વાળા ઘી પીવાનું કોઈ દિવસ ન કે, ઘી દૂધ ખાવાનું ના જ પાડે. પણ આ છે ને કોઈક પિનલ નવું ગોતી એવી છે ન્યુટ્રિશન ગઈ જોરદાર ફૂલ પ્રમાણમાં છે ને ઘી ખાવાનું નથી કીધું, પીવાનું કીધું છે. એટલે છે ને આ છે ને અલગ પ્રકારનું જ છે ડાયટિંગ કઈ.
ગરમા ગરમ થેપલાની મોજ લેવાની છે. ચાલો ગાઈસ, તો હવે છે ને નાસ્તો કરવા માટે બેસી જઈએ. અને અહીંયા જો ચિંતનભાઈ જોરદાર મજા લે છે નાસ્તાની, થેપલાની.
ક્યાં તો બોલું કે મરચું ચટણી આપો ખાવા.
આના કરા બીજું ઠરી જાય.
અરે મરસા છે હાલે.
ચાલો ચાલો જલ્દી બધો નાસ્તો અઠાણું આપો.
કેટલા મોઢા ના મોળા બિચારા માંગી ન હકે.
હા તો ગાય જેવા.
ક્યાં ચિંતનભાઈ? હા,
લસણની ચટણી લાવો
હા બધું માંગી લેજે જોતું હોય, પછી પાછો વિડીયો કન્ટિન્યુ થાય છે.
અને દહીં લાવો.
દહીં, ગોળ બધું આપી દો.
ગોળ નહીં.
ગોળ નહીં, પાપડ, ઓકે, વેફર, ફાફડી.
નહીં,
એને છે ને જયદીપ, આપણને છે ને સવારનો બ્રેકફાસ્ટ મસ્ત હોય ને નવો નવો એ ગમે.
હા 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 હા
ચિંતનભાઈને છે ને એની આંખ ભાખરીથી જ ઉઘડે.
એ ટેવ પડી ગયો, સમજાણું?
હે ને ચિંતન, ભાખરી હોય તો વધુ મજા આવે ને બધા કરતા.
બંધ કરી દીધી. પેલા હતું એવું, બંધ કરી દીધી. હવે ભાખરી ભાવતી જ નથી.
ભાખરી બંધ કરી દીધી?
લે એવું છે તો સારું, અમાર વેલમાં આવો તો.
હા લે લે, બહુ કરી.
જયદીપ,
બોલો, નાસ્તો નથી લાવ્યા તે દિવસથી નથી ભાવતી.
નાસ્તો
બહુ દાળ નાસ્તા ડબ્બો ભરાઈ ગયો તો રોજ નહીં નાસ્તો બનાવ્યો હતો
એટલે
બનાવ્યો તો
બધો.
બનાવ્યો તો, લાવ્યા નહોતા, એ બધો ઘરે બનાવ્યો હતો.
ઘરે એટલે રોજ નાસ્તો ઘરે બનાવ્યો તો રોજ નાસ્તો ખાતા કે નહીં, એટલે એને ભાખરી ખાવા ખાવી ભાવતી બંધ થઈ
હા પણ એ બધો ઘરે બનાવ્યો હતો, બહાર નો નહોતો.
આ મને
તું કહેતો લાવ્યો એટલે મેં કીધું હવે ક્યારે રિપીટ કરવાનો છે પાછો એ ડબ્બો?
એને ભૂલાઈ ગયું ડબ્બામાં ભર્યું. હવે કરી દેવી થોડોક ટૂંક સમયમાં.
પાછો ફરીથી રિફિલ કરી ગયો એ બધા ડબ્બા, એટલે
હા,
હવે ઓલી
છે ને પાછા ભરાઈ જાય. અને
પણ હું
ખારી ખાવાનું મન થયો હતો, તારા ડાયટિશિયન ના પાડી દીધી, મને કઈ લેવા વાળી કોઈ નહીં. આમ થાય
ના એવું નથી, હું તમને લઈ આવી દઈ, તમ તારી બાદ નીકળીશ
હા એવું તારે તો ખાય કઈ ને, એમાં શું છે?
લાવવા વાળો હોવો જોઈએ કોઈ એવું
પણ તું જાતો નથી યોગી ચોક, આખો દી ઘરે ને ઘરે રહેશો?
ભૂલે એમ ન ઈ લેવા ન જાય, ઈ લેવા ન જાય, એ લઈ આવીને તૈયાર હોય ને તો જ એ ખાય.
હે એવું છે,
હા, એ પ્રોપર
ક્યારે લેવા નથી ગયો,
તો લઈ આવી દેજે બીજું હું.
એમ ન જાય.
ક્યારે લેવા નથી ગયો કે આ ચિંતન પાંચસો ભાગ લાવ્યો.
અરે બહુ બધી વાર લઈ આવ્યો મમ્મી, ચવાણું છે કેટલી વખત લઈ
હે,
એ ખાલી ચવાણું તીખું લાવે
આવ્યો.
ઈ તો મગાવ્યું હોય એટલે.
જયદીપ. ઈ એને ક્યારે લાવે, પ્રોપર નો લાવે.
હા તો
જ્યારે એ જમવા બેઠા હોય ને ત્યારે એને બહુ મન થયું હોય કે આ તો આ તીખા ચવાણા ખાવું, ત્યારે ઘરમાં ચવાણું ન હોય ને આ ખમણ ઈ ત્યારે ઘરમાં ઈ જ્યારે છે ને ભાણે બેસે કે નહીં, હા ભાણે બેસે ને ત્યારે જ એને યાદ આવે.
ભૂખ, હા ખમણ લઈ આવ્યો તો એક વાર ખબર, પછી એને યાદ આવે.
અને જે ઈ ઇન્સ્ટન્ટ લેવા જાય ને તો એ જ વસ્તુ લાવે. બાકી એવું નહીં કે હાલો આજે યાદ આવ્યું છે તો કાલ માટે હું રોંઢે કે સાંજે નીકળીશ ને તો લેતા આવીશ, એમ નો આવે એના.
બરાબર છે. તો ભાઈ સ્પેશિયલી આ રીતનું કંઈક છે ચિંતનભાઈનું.
હે ને
એકવાર પાણીપુરી બનાવી, મેં તો આવી થોડી ખવાય, બહાર જઈને ખાય.
પછી આ લે લે મજા આવી ગઈ ને. પછી હમણાં બે દી પેલા પાણીપુરી બનાવી કાકાને ઘરે.
બહાર મજા આવી.
પાણીપુરીના પાંચ ફાયદા છે ચિંતન, એને ખબર છે?
હા, મોઢું ખોલે, માવા વાળા ન ખોલે કે આખું મારે એક દોસ્તાર છે, બહુ માવા ખાય ને, એની એક જ આંગળી અંદર જાય,
ખબર છે? શું વાત છે? હા બસ
હા, ઘણા ને એવું હોય, તમે એને દોસ્તારને નહીં.
એટલું જ મોઢું ખુલે.
ઈ તો મને ખબર છે, પણ આ તો એના દોસ્તારને જ આવું એમ.
મારે મારે એક મારા માસીને ભાણિયો છે ને, એને એટલું એવું જ મોઢું ખુલે, એટલું જ ખુલે મોઢું. એને બટકું નાખવું હોય ને તો આંગળી ભરાઈ ભરાઈને મોઢામાં બટકું.
બરાબર. એની છે ને પેલા કસરત આવે છે, એ કઈ કસરત કરે ને તો ધીમે ધીમે ખુલે એમ કે છે.
હા, કાલ સાંજે નો જ મહેમાન આવ્યા ત્યારે વાત હતી કે દાંત માવાના ઓલા થઈ ગયા હોય ને તો ઓલા આ સુરેશ પટેલ નહીં, એ એવો પાવડર રાખે છે, પાંચસો રૂપિયાનો ઓડો કાંક પાવડર આવે છે, એ દાંતને ઘસે ને તો માવાના દાંત જે હોય ને એ વ્હાઈટ થઈ જાય, પીળા થઈ ગયા હોય ને વ્હાઈટ થઈ જાય.
હા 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 શું વાત છે એમ?
હા,
એ તો માવો ન ખાતા હોય તો એ ન હાલે.
નો ખાતા હોય ને માવાનું હશે, પછી નો ખાતા હોય ને હાલે, એ પાછી મને બહુ નથી ખબર.
બરાબર. આ ભાઈ વાટે બેઠા છે, કાક આપો આમને ડીશમાં,
પણ માંગ્યા વગર તો નથી કેતા માઈ નો પીરસે, પણ કે તો નહીં.
એના જેવું છે.
મારે જો કેટલી જગ્યાએ, આમ જો મારે કેટલી જગ્યાએ ધ્યાન રાખવાનું તમને કહું, અહીં થેપલું વણવામાં, અહીં છોડવામાં, પછી તમારી આ વિડીયોમાં, તો અહીં નીચે પછી કેમ
મમ્મી જો સામે બેહી ગયા છે. હા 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 તો એ બધા ધ્યાન રાખ કે ન રાખ, વીડિયો રાખજે હો ધ્યાન.
વિડીયોમાં તો ધ્યાન આપું જ છું ને, તમે જેવું કયો એવું આપું છું.
સાચી વાત છે. પિનલ ઘટશે એવું લાગે છે મને.
હાઈલાઇટમાં હા, ઓલા કેમ તમે બધા હાઈલાઇટ જ મને કરો છો,
હમ પિનલ ઘટશે એવું નથી લાગતું?
પછી બધાને એમ થાય પિનલબેન કોઈને બોલવામાં વારો નથી આવવા દેતા એવું થાય.
ઈ કીધા કરે કેવા વાળા, not tension. પેલા મને એમ થતું, પેલા એક ખરાબ કોમેન્ટ આવતી ને મને એમ થતું ઓ બાપરે આ લોકો આપણા વિશે આવું વિચારે છે.
હા,
પછી ખબર પડી કે લોકોનું કામ જ છે બોલવાનું, એ ખબર પડી ગઈ.
હવે તો નહીં, આપણામાં તો તો બહુ સારું છે, આપણા સબસ્ક્રાઈબરો બધા બહુ સારા છે એટલું.
મને એક બ્લોગરે શું કીધું ખબર, હમણાં મળ્યા ને, આપણે નથી હમણાં નથી વાંધો, હમણાં વચ્ચે એક વખત છે ને આપણે વિડીયો મૂકી દીધો ગલત કોમેન્ટ નો રાઈટ એક્સપ્લેન, એના પછી તે ખરાબ કોમેન્ટ આવતી બધી જ બંધ થઈ ગઈ, બધાને મસ્ત એક્સપ્લેન થઈ ગયું.
હા હા હા, બંધ થઈ. હા, તો આપણામાં તો ક્યાં ખરાબ કોમેન્ટ આવતી જ છે.
હા મને
અમુક નથી કહેતા કે સોએ છે ને પાંચ એવા કતખળિયા હોય, એને કતખળિયા કહેવાય, કતખળિયા.
રાઈટ સાચી વાત છે, બરાબર. मम्मी जी तो क्या सोच रहे हो आप बताइए? कुछ नहीं, ब्लैंक। आज हेतांश भाई नहीं है, सभी लोग साथ में है, लेकिन हेतांश भाई नहीं।
आज तो एथन तो हॉलीडे नहीं है ना, स्कूल ओपन है, वो नाश्ता में फाफड़ी लेके गए हैं।
वो नाश्ते में क्या लेके गया आज? बराबर जी बराबर। तो मैंने एक मैं, मेरे को एक ब्लॉगर ने बोला था कि लोगों का मत सोचना, तुम लोग बनाते हो, लोग क्या बोलेंगे वो मत सोचना।
હું તને ઓલા બ્લોગર એવું
मैं कहता क्यों? तो उसने ऐसा बोला, धोनी जब सिक्स मारता है ना तो सब फैन उसके हो जाते हैं, और जब एक दिन वो खेल नहीं पाता ना तो सब लोग उसके घर पे आके उसका बारी का कांच फोड़ते हैं, वो घर का दरवाजा पत्थर फेंकते हैं। બોલ એવું એને કીધું હતું. એટલે છે ને કોઈ દિવસ સેલિબ્રિટી હોય ને એ પબ્લિકને જોજે આમ જાહેરમાં કોઈ દિવસ બહુ ઓલું ન કરે, બધાને એને તટસ્થ જ રહી જે છે એવી રીતે જ રહે. કેમ કે જે ફેન હોય ને એ ગમે ત્યારે પલટી શકે,
સાચી વાત છે.
અનફેર થઈ જાય.
સમજાઈ ગયું ને? એટલે છે ને એને મને બે ચાર મસ્ત ઉદાહરણ, એને ખાલી હવે પંદર મિનિટ ઉભો રહ્યો હતો પણ એને બહુ મસ્ત વાત કરી બધી.
એની ક્યાં કરો, એની ક્યાં કરો છો? ગમે એ અત્યારે નથી કહેતા કે તફાવત હારું નરવું હોય તો હારું હોય એમાં જલ્દી ભળી જાય. ઓલું જે એની જ બાજુ હોય, જે બે વ્યક્તિ હોય, એક દાખલા તરીકે ઉદાહરણ આપું, એ વ્યક્તિની પાસે હાઈ લેવલ હોય, ઓલો વ્યક્તિ લો લેવલનો હોય, તો જ્યારે છે ને હાઈ લેવલના હોય ને એની બાજુ વધુ ખેંચે, લો લેવલના હોય એની બાજુ ન હોય, રૂપિયાવાળા બાજુ વધુ રે.
હા, મળે.
પછી અમુક એવો સમય આવે ત્યારે ઝૂંપડાવાળો બંગલામાં વહી જાય ને બંગલાવાળો ઝૂંપડામાં વહી જાય, ત્યારે જો એ ઝૂંપડાવાળાની હારે રહીને બતાવે ને તો એને સાચી સચ્ચાઈ કહેવાય.
રાઈટ, એકદમ સાચી વાત.
તો એ તરત પલટો થઈ જાય છે કે ત્યારે છે ને એને પાછો ઓલો ઝૂંપડાવાળો છે ને એ હારો થઈ જાય છે અને બંગલાવાળો જે છે ને પછી એનું એમ કહેવા મળે એ આમ કરતો ને એટલામાં આટલું રોક્યું હતું ને એટલું વહી ગયું ને એને ધ્યાન ન રાખ્યું ને પીવા મળ્યો ને પછી બધી એની એવી વાતો પેલા હોય ને બહુ સારું હો ભાઈ, એ તો બહુ કમાય, બહુ સારું છે, બહુ એનું આમ છે, બહુ દાન, એવું હોય આમ.
હા, એવી થાય. હા, નાણે નાથા લાલ એમ કે છે, નાણા વગરનો નાથ્યો નાણે નાથા લાલ.
હા, નાણે નાણે નાથા લાલ નાચો, નાણે નાથ લાલ નથી કહેતા કે
અને સમય છે ને પિનલ કોઈને છોડતો નથી, બરાબર?
છોડતો નથી. અને હા, થવાનું એટલે છે ને, હા, કર્મ ઉપર.
અને સમય કોઈનો છો નથી અને ક્યારેય થાશે નહીં. આપણે આપણા કર્મ વ્યવસ્થિત કરવાના હોય.
અને એવું નથી કે ઈ પેલો કેવો નાનો માણસ છે તો ઈ નથી સારો, પણ તમે છે ને એના સ્વભાવ, એના વાણી વર્તનને જોઈને આપણે રહેવાનું છે. અને એવું નથી ઘણા લોકો મોટા છે તોય નથી એનો મોટાપો દેખાડતા, સાદા હોય છે.
રાઈટ, હા, ઘણા ઘણા એવા ઉદાહરણ મળી જાય છે સમાજમાંથી.
હા, અને નથી કહેતા કે દસ દસ કો દસ વર્ષ જ હોય એમ, તો એ રીતના આપણે છે ને બધું ધ્યાનમાં રાખી ને રહેવાનું હોય. આપણી પાસે થઈ ગયું છે તો ફૂલાઈ જવું, ઈગો આવો, એ બધાનું બહુ ધ્યાન રાખવું પડે ભાઈ. ઈગો ઉતરતા વાર નથી લાગતી, ત્યારે લોકોનો હાઈ લાગે ને ત્યારે થોડુંક કેવડાવે.
રાઈટ, સાચી વાત છે, સાચી વાત છે. પિનલ, બે ચાર થેપલાની વાર હોય ત્યારે મને બેહાડી દેજે હો. એટલે બસ, તે મારા પાંચ ગણ્યા હતા તો
બે ચાર નહીં, હવે બે થેપલા રાખશે. હા, પાંચ તમારા થઈ ગયા.
મોટાપો હોય ને એને કોઈ દેખાડવો ન હોય એનો મોટાપો, પણ હવે ફિટ ટી શર્ટ જ આવે ને મોટાપો દેખાય જ જાય.
દેખાય જ નહીં. સાચી વાત છે.
ફેશન જ આવી ગઈ ફિટ ટી શર્ટ પહેરવાની.
રાઈટ, તો કેમ છે, મજા આવે છે થેપલામાં?
હા,
થેપલામાં જ મજા આવે, લસણની ચટણી હોય તો થાય.
મજા આવે ને? લે, હજી લસણની ચટણી નથી આપી તમે?
લસણની ચટણી મમ્મી હતી ને.
લસણની ચટણી આપો જલ્દી. હા, બિચારાને આમનામ એક તો બે ની કેપેસિટી હોય એમાં બે પૂરા થવા એવા છે.
અને આજે તો છે ને સુબહ સુબહ में पप्पा तो वेले उठ गए, लेकिन मैंने काम सौंपा है पापा आपने, लेकिन फोन नहीं छोड़ा है।
हाँ, वो काम किया नहीं आपने।
ભૂલ ગયા, ભૂલ ગયા.
जो भूल गया, બદામ ખાઓ બદામ.
पर दस पंद्रह मिनट तो फोन घुमा सकते हैं ना, वो थोड़ा वो पढ़ने के लिए जाते हैं।
જયદીપ, દસ પંદર મિનિટ નહીં, હું સાત વાગ્યાની ઉઠી ને ત્યારના પપ્પા આજે વહેલા ઉઠી ગયા. મેં કીધું તો પછી એને મેં કાલથી જ કહી દીધું તમારે આજે ફોન નથી ઘુમાડવાનો, આજે તમારે મારું કામ કરવાનું. તો કે હા, મને સંભાળ છે ને. અત્યાર સુધી હું આ ત્રીજી વખત જઈ સંભાળે ને ત્યારે ફોન મૂકી દે, પછી બસ ઘડી કે આંટો મારીને પાછો ફોન લઈ લે. એને અત્યારમાં દસ નથી પૂછતી કાંઈ. જો તૈયાર થઈને બેસી ગયા છે.
કાતર બાતર લાઈ.
ચાલો ગાઈસ, તો
જો હવે કાતર કાતર લાવ્યો. હવે પપ્પાને હું કામ હોય પૂછું ને એ એવું પપ્પા કે કાતર લેપટોપ
એને કટિંગ કરવાનું છે, કાલે જે અધૂરું રહી ગયું હતું ને ફોટાનું, કાતર એમાં હશે જ અંદર નથી તો?
અધૂરું નહીં જયદીપ, હજી મણમાં પૂણી જ કાપી છે.
અચ્છા એવો છે, એ આખો હાથી બાકી જ છે એમ ને.
હા, ત્યાં મહેમાન આવી ગયા, હાથી બાકી છે, ત્યાં મહેમાન આવી ગયા. અને કાલે પપ્પા મહેમાન આવ્યા હતા, એ ઓલી વાત કરતા હતા ઓલી ભાજીની, એ કઈ ભાજી?
પાવભાજી,
ના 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 ના
મૈસૂર ભાજી,
પાલક ભાજી, ગ્રીન ભાજી,
ના ના પપ્પા કઈ ભાજી?
ગ્રીન બધા ટુકડા.
તાંજળીઓ કે તો એ કે
ના ના, હવે તાંજળીઓ નહીં, ઓલી કાંઈક છસો થી સાતસો ના ભાવની માર્કેટમાં વેચાય છે.
તાંદળિયાની ભાજી,
અને એ ભાજી જે છે ને ચોમાસામાં જ થાય,
એ શેઢે વાવી દેવાય.
હા એ ઓલી, હા કળી કળી વાળી, હા હા.
એટલી નરવી અને ફૂલ ફૂલ વાળી ભાજી હોય, પાન વાળી ફૂલ વાળી ભાજી હોય. એ ભાજીનું નામ ભૂલાઈ ગયું
તાંદળિયાની
નહીં નહીં નહીં, મસ્ત ઓક્સિજન કેવું કંઈક નામ છે.
તમને છે ને. હા, એ ભાજીની નામની તમને ખબર હોય ને તો તમે કહેજો.
ઓલી ખાટી મીઠી લાગે એ,
હા ખાટી મીઠી લાગે, ખાટી મીઠી લાગે.
ખાટી મીઠી તો મને નથી ખબર ખાટી મીઠી.
એ વચ્ચે હમણાં કોણ કહેતું?
ખાટી મીઠી લાગે, સેજ જાડા પાંદડા હોય.
હા પાંદડા ન હોય, પાંદડાની જગ્યાએ છે ને
પાંદડા જ ન હોય પપ્પા એના, ફૂલડા હોય ભાજીના ફૂલડા. બધી ભાજી પાન વાળી હોય, આ ભાજી ફૂલ વાળી હોય.
તાઈ નહીં ગઈ કોમેન્ટ કરી દેશે.
એને નામ હોતન આપ્યું કે આ ભાજી વસેટીની ભાજી. જો હા,
હા વસે
વસેટીની.
વસેટીની ભાજી,
ઓકે જી, તો એ શું છે?
એ મેં નથી જોઈ,
વસેટીની ભાજી આપણે તો કોઈ દી ખાધી નથી, કેવી સ્વાદ હું છે પપ્પા તમને કંઈક દેખાય ને એમ કે કે મિની બજાર બાજુ મળે વસેટીની ભાજી, બહુ મોંઘી હોય, સાતસો
આ મેં તો નામ જ પહેલી વાર સાંભળ્યું મેં તો.
પણ હવે મેં જોઈ જ નથી.
રૂપિયાની કિલો હોય. તમે છે ને સો રૂપિયાની ટેસ્ટ કરવા લેતા આવજો તો ટેસ્ટ કર.
એ તો ગૂગલ કરવું પડે.
ઈ ઓલી
વસેટી, વસેટીની ભાજી નહીં પણ શેટી મળે મિની બજાર.
ખાલી વા કાઢી નાખતો થાય.
એમ નહીં, વસેટીની ભાજી મળે જ છે.
પણ એ ચોમાસા પૂરતી જ હશે એટલે ગોતવી જલ્દી પડશે.
હા, પણ ઈ ચોમાસામાં જ થાય ઈ વસેટીની ભાજી.
અને આજ તે આ બહુ ખોટું કર્યું.
તમારે અગિયારસ હતી એટલે.
અમારે અગિયારસ છે ને આવું પાણી આવે
હા લે લે.
તમે જો હું તમને એમ કહું, ગમે એ વાર રહેવાને સામું પકવાન જોયું ને મોઢામાં પાણી ન આવે ને એ સાચો વાર રહ્યો કે મોઢામાં પાણી આવે ને બળી જાય.
મોઢામાં. એટલે આ હોય તો આવે જ ખરું જ ને.
ના ના, બળી જાય. અમે અત્યારે ખાવાનું બંધ કર્યું ને તો હોટલ સામું જોઈને તો અમને એમ ન થાય કે હાલો ખાઈ લેવી આપણે.
હા નકર તે દિવસે કેટલું મસ્ત ઓલા મૈસૂર સામે હતા, પણ મને એક વખત એમ રસ નહોતો આવ્યો કે નહીં.
હા હા, મેં તોય અમને એમ નતું કે. અને કાકાને ઘરે છે ને મેં પાણીપુરી ખાધી ને પપ્પા, તો મેં પૂરી બહારની પૂરી ખાધી ને તોય તે મને આમ જીવ જ નહોતો હાલતો. મેં પાંચ થી છ પૂરી માંડ ખાધી, મને જીવ જ નહોતો. અને તોય ખાધા પછી કેટલો પસ્તાવો છો કે ન ખાધી હોત તો સારું હતું, મકાન ભેળે પછી મકાન ચેવડો બનાવ્યો હોત તો મકાન ચેવડો ખાઈ લીધો હોત તો સારું હતું. અમે ખાલી ખોટી પૂરી ખાઈ લીધી.
હું તને કેતો જ તો ખામા ખામા, પણ તે ખાધી.
પણ પાણીપુરી પ્રોગ્રામ નથી મજા આવતી સાંજે, ખાલી કારક રોંઢે ખવાય. આ તો આમ ધરાવી એવું લાગે, ધરાવીને એવું લાગે.
સાચી વાત છે, પાણીપુરી છે ને બંધ જ કરી દ્યો. હવે છે ને આપણા ઘરે કોઈ દી પાણીપુરી થાવી જ ન જોઈએ, તમારે ખાવી હોય તો બહાર ખાઈ આવજો.
કરાય ખરી પણ રોંઢે ખાલી ઘડીક થોડીક ખવાય એમ.
પણ હું તમને એમ કહું પપ્પા, દસ વીસ રૂપિયાની બહાર ખાઈ આવે, એ ઘરે હું ખાવી?
નહીં, બહાર તો હસોડી નો હારી હોય, એ લોકો તો ઉભરા હોય.
એમ નહીં, હવે બહારનું ખાવાનું બંધ કર્યું તો બહાર ક્યાં ખાવા જાય?
આવો ઘરે કરી.
તારે તારે પણ ક્યાં ખાવાની હોય, અને જેને ખાવાની હોય એ ક્યાં ડેટિંગ કરે છે?
પણ હું તો પૂરી પણ હું પણ મન પાણીપુરી ખાવાનું મન થાય તો હું તો પૂરી ન ઘરે બનાવી લઉં, પૂરી ઘરે બનાવી લઉં.
એ જેને એકને મન થાય ને સાલીન બાર ખાય ને તે ઘૂઘરા જેવા, ઓલું ઈ એકને વાંહે આખા ઘર ખાય અને પાછું હો હો ની ખાઈ જાય.
એ વાત સાચી, ઘરને ખાવાનું થાય. સાચી વાત છે. એ કહેતા ઓલા પચામ પતી જતું હોય કેમ?
એનું એકનું પતતું હોય, ઓલું અહીંયા કેટલી ખવાઈ જાય.
સાચી વાત છે.
એ તમને કઈ વાંધો ખવાય બધું ઘરનું જ હોય.
ઝાડા થઈ જાય.
જો બ્રેડ વાળું ખાવાનું, એમ નહીં, બ્રેડ વાળું ખાવાનું બંધ.
હા, કાંઈ વાંધો નહીં.
હે પપ્પા, પછી આ પાણીપુરી ખાવાનું બંધ, પછી ગોટા ખાવાનું બંધ, તો ખાવું હું કયો?
ચાલો ગાઈઝ, હવે છે ને હું પેલા છે ને પિનલ, મને તું છે ને હવે થેપલા દઈ દે.
નકરા થેપલા ને મુઠિયા ખાવી એમાં હું નકરા થેપલા ને મુઠિયા જ ખાધા કરવાના.
હવે લોકો ઠોકર ખાય છે,
પપ્પાએ જો એનું કામ ચાલુ કરી દીધું છે,
હે
વાત વાતમાં ઠોકર ખાય.
ઠોકર ખાય છે. રાઈટ પિનલ, તો ચાલો હવે મસ્ત મને ડીશ રેડી કરી ગયો.
હા, અને આજે જો વરસાદ હતો તો એ છત્રી ભીની થઈ ગઈ હતી, સુકવવા માટે મૂકી દીધી છે.
હા, વરસાદની છત્રી તુકા એ પેલા પાછો વરસાદ આવી જાય.
વરસાદ હેતાંશને કેવું થાય ખબર છે?
શું થાય છે?
આજે એને હતું સ્વિમિંગ નો પીરિયડ, એટલે હું કે ખબર એને બૂટ મોજા જ એને પહેરીને જવાનું જવું હોય, વરસાદ હોય ને તો એને બૂટ મોજા વગર ન ગમે.
હા હા,
ને આપણે જયારે ભણતા ને ત્યારે એમ થાય હાશ વરસાદ આવે સારું, બૂટ મોજા પહેરવા જ નહીં.
રાઈટ,
અને એને બૂટ મોજા વગર અનકમ્ફર્ટેબલ લાગે, પગ ભીના થઈ ન ગમે. માંડ માંડ એને અત્યારે ચપ્પલ પહેરાવીને મોકલો અને એક હારે કપડું આપ્યું કે તું ક્લાસમાં જા ને એટલે તરત ચપ્પલ ને તારા પગ લૂછીને અને પછી તું ચપ્પલ, મારા પગ ભીના થાય ને મને નથી ગમતું.
બરાબર. તો બે ડબલ નું થઈ ગયું.
અત્યારે હા, એને મેં કપડું મૂક્યું હારે બેગમાં મૂક્યું છે. મેં કે આ કપડેથી છે ને તું કોરા કરી નાખજે.
બરાબર બરાબર છે, બરાબર છે. મમ્મી, તમારે બીજી વાર નાસ્તો કરવા બેસવું છે?
નહીં, અગિયારસ છે એ લોકોને બે ને, મમ્મી ને પપ્પા ને બે ને અગિયારસ છે.
અગિયારસ છે મમ્મીને. બરાબર છે, સરસ.
બેસા લે તું બેસા.
ચાલો ગાઈસ, તો છે ને હવે નાસ્તો કરી લઈએ.
પપ્પા હું બે દિવસ પછી તમને પાછા બનાવી દઈશ.
હું
થેપલા.
પપ્પાને મન થયું ને થેપલા ખાવા.
થેપલા પણ વરસાદ આવે તો થાય ને પિનલ?
હવે તો આજ મંડાણો છે એટલે હવે અઠવાડિયું તો રહે જ ને.
અઠવાડિયું રહેશે?
હા, અઠવાડિયું રહેશે.
અઠવાડિયું રહી તો સારું. અને આ બાજુ
શનિવારે આવે ને એટલે આવે એમ કે
હવે સાતમ આઠમ
શનિવાર હું આવે?
વરસાદ શરૂ થાય ને એટલે અઠવાડિયું આવે. તો કાલ સાંજે શરૂ થાય છે ને તો
એમાં એવું હોય પપ્પા, શનિવારની હેલી હોય.
હા, રવિવારે આવ્યો કાલે
હા, શનિવારની હેલી હોય. શનિવારે ચાલુ થયો ને તો આવતા શનિવાર લગી આવે. રવિવારે કે સોમવાર ચાલુ થયો છે ને એટલે આવશે ને જાય, આમ કન્ટિન્યુ નહીં રે. બાકી જો શનિવાર હોય ને તો ઈ એની હેલી હોય એવું કે.
બરાબર બરાબર. હેલી હા, લે લે, મોઢું ફૂલી ગયું ચિંતનભાઈ નું.
મને ક્લાસ વાળી હેલી યાદ આવી.
જો
ચિંતનભાઈ આવું ને આવું.
હેલી જોતી હોય તો કોમેન્ટ કરી દેજો, સ્પેશિયલી ચિંતન માટે.
હેલી તું વિડીયો હેલી તું વિડીયો જોતી હોય ને તો તું ચિંતનભાઈને સ્પેશિયલ મળજે, અથવા તો તું વિડીયોને લાઈક કરજે, શેર કરજે ને સબસ્ક્રાઇબ કરી દેજે.
હા, સબસ્ક્રાઇબ કરજે. ચિંતનભાઈ તને યાદ કરે છે સવાર સવારમાં આવડા મોટા યુટ્યુબર.
ઈ હેલી તો હજી વિડીયો જોતી જ હોય ત્યાં એના બીજા કોલેજ ફ્રેન્ડ જોઈ ને ત્યાં એને ફોન કરી કરીને સમાચાર પૂછવા માંડે.
હા, એવું થાય. તો ગાઈઝ, મસ્ત મજાના ગરમા ગરમ થેપલા રેડી છે, સાથે છે દહીં અને ચાય, સાથે આ બાજુ મરચા અને શંકરપારી, સાથે છે પિનલ.
શંકરપારા. આજે થેપલા બનાવ્યા ને અત્યારમાં જમવા બેઠા ને તો પપ્પા ઓલા પણ આપણે દીવ ગયા તા ને હવાર હવારમાં થેપલા ખાધા હતા ને, દહીં ને થેપલા,
હા, હમ ઈ
બહુ મજા આવી.
ઈ યાદ આવી ગયું.
યાદ આવી ગયું. રાઈટ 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 રાઈટ, ઈ યાદ આવી ગયું.
એટલે તો ઈ યાદ આવી ગયા દહીં.
એ એ નાઈટ હોટલમાં પેલો વેલો રહ્યો તો એવી મજા આવી હતી કે વાત.
મસ્ત હતી કેમ હોટલે?
એ સવારમાં બહુ વધારે મજા આવી. રાતે આપણે
હા,
બીચ હતું ને
ફરવા
એક એક્ઝેક્ટ બીચના કાંઠે હોટલ હતી, જોરદાર મસ્ત હતી.
વાતાવરણ બહુ સારું હતું ત્યારે ગયા હતા. અને હોટલ મસ્ત સારી હતી ને પપ્પાને પહેલી વખત જ ફોર સ્ટાર હોટલમાં રોકાણા હતા.
હા, મસ્ત હતી એકદમ. આમ દરવાજા બેડરૂમ માંથી આખો આમ દરિયા કિનારો છે.
દરિયાનો આખો આ સી વ્યૂ દેખાતો હતો, મસ્ત લોકેશન હતું.
હા, જોરદાર. તો અત્યારે પણ સી વ્યૂ ની સાથે આપણે કરીએ થેપલાનું સ્ટાર્ટિંગ.
અત્યારે તો મને હું આમ ટોયલેટ બાથરૂમ ના લોકેશન બેઠી હોય એવું લાગે.
થેપલાના વ્યૂ સાથે છે ને આજે નાસ્તો કરી લઈએ. ચાલો ગાઈસ. અને ઓહો, સાથે છે માખણ. હવે તો છે ને પૌષ્ટિક આહાર લેવાનો છે. પિનલ, શું કેવું તારું?
હા ભાઈ, લઈએ જ છીએ.
હાલો હાલો.
મડો પૌષ્ટિક ખાવા. બહુ કરી જયદીપે પૌષ્ટિક પૌષ્ટિક કરી ખાવા નહીં દે. તેથી કાકાના ઘરે હું નહોતા આવી જમવા પપ્પા, તે દિવસે હજી તમે ત્રણ પૂરી ખાધી ને ત્યાં તો મને કહેવાય આવ્યા, બસ બહુ હવે કે
હા, એને એમને દસની હાલતી હોય એટલે
પોતા પેલા મેં એને ખવડાવ્યું તું, પછી હેતાંશને ખવડાવ્યું અને પછી હું ખાવા બેઠી. ત્યાં ત્રણ હજી ત્રીજી પડી મોઢા મૂકીને ત્યાં હતા બસ હો હવે કેટલી ખાવી છે.
પણ નહોતી ખાવાની તો શું કરવા ખાવાનું એમ?
તો નહોતી ખાવાની તો જેથી સવારના એમને હું ગયા તા ખાઈને, તો પછી હાંજ લગી તો થોડું તો બીજું શું હતું, કોઈની ઘરે જઈને ફોન કરાય કઈ?
તો બીજું કાંઈક કઈ લેવાય કે બનાના ફ્રૂટ કે એવું? એ તો હું લેતો આવત ને, કીધું તો બનાના ફ્રૂટ કે ગમે કાંઈક નાળિયેર પાણી, જ્યુસ.
હા
ક્યારેક ક્યારેક તો બધું ખવાય, એવું ન હોય રોજ.
હા,
ક્યારેક બધું ખવાય. પિનલ, તારે આના વિશે શું કેવું છે? ક્યારેક બધું ખવાય.
ક્યારેક બધું ખવાય. ઈ જે
બધું એટલે આ તળેલું,
હા,
ડાયટ કરતું હોય ને એને ખવાય, પણ અમારો ડાયટ
પપ્પા ચોખવટ કરે છે. હું બધું એટલે
બધું એટલે આ તળેલું કે એમ ભાઈ કે તમે બધું
પણ પપ્પા જે ડાયટ કરતા હોય ને એમાં વચ્ચે ખાઈ લે, પણ અમારો ડાયટ છે ને એ આખો ચેન્જ ડાયટ છે પપ્પા, એટલે ક્યારેક પણ નહીં ખાઈએ અમે.
બધું એટલે બધું ને એવું બધું. ઓકે જી, ચાલો ગાઈસ. ગાઈસ તો સવા આઠ વાગવા આવ્યા છે, પાંચ મિનિટની વાર છે અને ફાઇનલી શોપ પરથી ઘરે આવતા રહ્યા.
થઈ ગઈ? ના ના,
હેતાંશભાઈ અહીંયા જમવા માટે બેસી જાય છે. બહુ ભૂખ લાગી હોય હેતાંશ, એટલી બધી ભૂખ લાગી બેટા તને? હેતાંશને બહુ કટ
કાકા કાકા બ્લોગમાં બતાડ્યું, સબસ્ક્રાઇબર જોઈ લે. તમાર તમાર વિડીયો નથી બોલ્યું.
એવું છે. સરસ, હાલો પછી હું એમ કે હેતાંશ સેમ ટુ સેમ મારો ડાયલોગ આવશે એવો. મમ્મી શું બનાવ્યું?
ખીચડી સાબુદાણાની.
વાહ, અને ચા. સારું કોમ્બિનેશન કર્યું તમે પણ. હે મમ્મી, ખીચડીની યારે ચાનું કોમ્બિનેશન?
હે, પૂરી છે એટલે થેપલા ને પૂરી.
ઓકે ઓકે, સરસ. અને આ બાજુ જો પ્રોજેક્ટનું કામ ઓલમોસ્ટ ડન થવા માટે આવ્યું છે. સવારની મહેનત કરે છે, જોઈએ હજુ કેટલા દિવસ થાય છે. ચાલો ગાઈસ, તો હવે છે ને
હજી તો હો મહિનો હોઈ જાય.
સો મહિના વહી જાય. ઓકે ચાલો મમ્મી, હેતાંશભાઈને બહુ ભૂખ લાગી છે તો એને પીરસી દેવામાં આવે.
હાલો.
ઓકે, જો એનાથી ગરવું ખુલતું નથી. હાલો, ખુલ્લું ખુલ્લું ખુલ જા સિમ સિમ. ગાઈસ આ બાજુ હેતાંશભાઈ જમવા માટે બેસી ગયા છે. થેપલા, પૂરી, રસ અને ચાય. એ શું કરશો હેતાંશ?
ક્યાં રસ બળી ગયો?
હા, હીરો રસ તારો નથી.
એ મારો રસ નથી,
એ શું કરશો હેતાંશ?
તારું.
ઠારે છે ભાઈ, નવી રીત આવી છે.
એક વાર કીધે બધા આવી જાવ.
હાલો આવી જાઓ ગાઈસ. તો ફર્સ્ટ ક્લાસ જમવાનું રેડી છે. સાબુદાણાની ખીચડી છે, સૂકી ભાજી છે, થેપલા અને સાથે છે માખણ અને ગરમા ગરમ ચાય. તો ગાઈસ ચાલો હવે જમી લઈએ. ગાઈસ તો હેતાંશભાઈ જો આ બાજુ છે ને ડિસ્કવરી ચેનલ જોવે છે. અને હેતાંશ હું જોજો વનતારા, વનતારાનો આખું ટૂર કરાવ્યું ને એ એને જોયું બરાબર. તો ગાઈસ આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.
તો તમે ઘડી થાય તો પાછું ઉતારે.
કેમ દાંત આવે છે? એટલા બધા દાંત કેમ આવે છે બે?
કુછ રાજ કો રાજ રહેને દો.